કાળજા કેરો કાટકો મારો, હે ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કાટકો મારો.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કે જેમનું અવસાન થઈ ગયું હતું, જે અમદાવાદની અંદર પ્લેન દુર્ઘટના ઘટી ભાઈ, એમાં વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયું હતું. પરંતુ સાહેબ, અત્યારે વાત કરવામાં આવે તો ગીતાબેન રબારી પણ રડતા રડતા ગીત ગાવ્યું ભાઈ. અને રડતા રડતા ગીત ગાવતા ગાવતા મિત્રો શું બોલ્યા, ચલો સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. માત્ર વિડીયો બે મિનિટનો છે મારા ભાઈઓ, વધારે જાજો નથી. પણ સાહેબ બેને જે કીધું છે ને, રડતા રડતા ગીત ગાવ્યું, સાહેબ તમે સાંભળો એકવાર. કેમ કે આપણા મુખ્યમંત્રી, તમને ખબર છે કે બે હજાર સત્તરમાં એ મુખ્યમંત્રી હતા કે જેમને સારું એવું કામ પણ કર્યું હતું. અને આ મુખ્યમંત્રી અત્યારે આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ દેશ માટે સાહેબ કંઈક કરીને ગયા છે ભાઈ. બાકી જિંદગી તો ઘણા બધા લોકો સાહેબ જીવે, પણ સાહેબ જિંદગી એવી જીવો કે તમારા મોત પછી પણ લોકો સાહેબ તમારી વાહ વાહ કરે. તમને ખબર છે કે વિજયભાઈ રૂપાણીનું અવસાન થઈ ગયું. સાહેબ આ બાજુ તમે ઉત્તરથી પેલી બાજુ દક્ષિણ સુધી જાઓ ને ત્યાં સુધી સાહેબ તમને વિજયભાઈ રૂપાણીને લઈને અનેક લોકો દુઃખી થયા છે ભાઈ. આ બાજુ પૂર્વથી લઈને પશ્ચિમ સુધી જાઓ સાહેબ, બધાય લોકો દુઃખી થયા. અને એમાંય સાહેબ કચ્છની કોયલ હોય અને રડતા રડતા ગીત ન ગાવે એવું કોઈ દી ન બને ભાઈ. તો ચાલો સાહેબ સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું વિજયભાઈ રૂપાણીનો, કે વિજયભાઈ રૂપાણીના અવસાન બાદ ગીતાબેન રબારીએ કેવું ગીત ગાવ્યું. તો ચાલો મિત્રો સૌથી પહેલાં વિડીયો બતાવો. વિડીયો સાહેબ અંત સુધી જોતા રહેજો. ફરી એકવાર કહી દઉં કે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ચાલો હવે વધારે વાતો નથી કરવી મારા ભાઈ, સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
કાળજા કેરો કાટકો મારો, હે ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કાટકો મારો.